આજનો જે પ્રોગ્રામ શાના વિષય પર હતો?
અમે, હું કેતન શાહ, કપડવંજનો વતની. અત્યારે અમારા મિત્રો, સ્નેહીઓ, સગાઓ સાથે અંતિસર દરવાજા બહારની માણેક શેઠાણીની વાડીમાં છીએ. અમે અમારા વતનને ખૂબ ચાહીએ છીએ, ખૂબ યાદ કરીએ છીએ. એના માટેનો એક જીલે જિંદગી નામનો પ્રોગ્રામ કપડવંજ પૂનમ ગ્રુપ મુંબઈ ખાતેનું જે છે તેના દ્વારા આયોજિત પ્રોગ્રામમાં હાજર થયા છે અને ખૂબ આનંદ અનુભવી રહ્યા છીએ.
આ પ્રોગ્રામ છે તમારે શું કહેવું છે કઈ પ્રજાને?
અમે અમારી માતૃભૂમિનું ઋણ સદા યાદ રાખીએ છીએ અને માતૃભૂમિની રક્ષા, તેનું સંરક્ષણ, સંવર્ધન કરવા માટેનો એક અમારો પ્રયત્ન છે. જ્ઞાતિ જે અમને સંસ્કારોથી પોષી રહી છે તેના સંસ્કારોને ઉજાગર કરવા માટેનો આ એક અમારો પ્રયત્ન છે અને અમે એવું માનીએ છીએ કે એમાં અમે સફળ બની રહ્યા છીએ.
એન્જોય એન્જોય કરવા. હા હા. આ કઈ વસ્તુ છે આ?
ખાખરા સેન્ડવિચ.
કઈ છે?
ખાખરા સેન્ડવિચ.
ખાન ખાન. કેવું જ લાગ્યું આમ તમને? ટેસ્ટ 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 કરો.
એકદમ એકદમ ટેસ્ટી એન્ડ ચીઝી.
શું નામ એમનું? નામ નામ તમારું? કયું વતન? વતન ગામ તમારું? અહીંયા જ. આ કઈ વસ્તુ છે આ?
મારું નામ જેનિલ.
ભાઈ, ગરમા ગરમ ખીચડો આવી ગયા છે. ફટાફટ ફટાફટ મેકઅપ કરી લે બધા.
ખવા ખવા.
કલકત્તી મૂડી છે.
કઈ વસ્તુ છે આ? આ કઈ વસ્તુ છે?
આને કલકત્તાની ઝાલ મૂડી કહેવાય. બહુ સ્પાઈસી, ટેંગી મસ્ત છે. તો ચાખવા પધારવા બધાને વિનંતી છે કે આવીને ચાખીને જાઓ.
શું નામ તમારું?
ભાવના દોશી. આ મારો છોકરો વ્યોમ, આ વ્યોમનો સ્ટોલ છે.
વતન?
વતન અમે લોકો મુંબઈથી આવ્યા છીએ, મૂળે કપડવંજ.
હા, એ વિડીયો ઉતારું બધા સાઈડ પર. ઓય,
હા, ખા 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 ખા.
આવી જાઓ તમે, આવી આવી જાઓ. આઈટમ બહુ મસ્ત છે બેટા, ચાક રિયલમાં બહુ મસ્ત છે. હા, તમને શીખા લે કરતા અમે શીખા.
બસ બસ, બનાવો બનાવો.
બધાએ જે કોઈન્સ આપેલા છે એનો યુઝ કરવાનો છે અહીંયા. કોઈન્સ નો યુઝ બરાબરથી કરજો, બીજા કોઈન્સ એક્સ્ટ્રા મળશે.
કા
હા ભાઈ, બરોબર, વેજીટેબલ છે ને. પછી કેવું છે એ કહેજો. એ હું ઘઉં.
આ આ કઈ આઈટમ છે?
દરેક કાઉન્ટર બચ્ચાના જ છે.
આ કઈ આઈટમ છે આઈટમમાં?
દરેક દરેક માણસે, દરેક દરેક મિત્રોએ દરેકના કાઉન્ટર પર જઈને એમને પ્રોત્સાહન આપવું જરૂરી છે.
કેવું છે?
ચલો ચલો.